રામ રામ સીતારામ. આજે અમારે જવાનું તો અમાસમાં. અમાસ એટલે રવિવારી. તો રવિવારીમાંથી અમે ઢોરવાલમાં માણસ છે ને, એટલે અમારે લેવાના હતા અસોડા અને બે ચાર નાળા. તો હાલો જલ્દી જઈએ. બાકી તો અમાસમાં ઘણું બધું જડે દસ દસ વીસ વીસ રૂપિયાનું, પણ તમે સમજી જાજો. તો જલ્દી જઈએ ને તમને બધાને પણ બતાવીએ કે અમારા ગામડાની રવિવારી કેવી થાય છે અને અમાસ કેવી થાય છે. આજકાલ માધવપુરમાં ભાઈ ફરવા બહુ આવે. જો તો ખરી કેટલું બસું પડ્યું. એકને એક ગીત સાંભળીને કંટાળ ચડે, બીજું ગીત બદલાવીએ. વાતુના ફાંકા મારતા મારતા પૂગી ગયા ભાઈ અમાસમાં. જોઈ લ્યો કેટલો માણસ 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 બહુ હો ભાઈ.
હા, બોર છે, મીઠા લાગે લા.
અમે ભાઈ આવ્યા તો સ્પેશિયલ નાળા લેવા, તો જો નાળા પૂગી ગયા. એ ભાઈ આમાંથી ગોતી લે તમે. હું લેવું ભાઈ? નાળા લેવો, અસોડા લેવા ભાઈ? હે કાકા, કટકા ભાઈ પાડી નાંગરા કરવા કટકા લેવા. જાર બાર ને કઈ લેવા નથી ને.
હા, બોલ તો એક કટકો સંભાળીએ.
હા, બોલી જાઓ.
કીધા તો ખરી ભાઈ, એસી ને સો રૂપિયા નથી, પચાસ પચાસ વેચશે.
પચાસ પચાસ વેચાય એમ કે.
મોટા લ્યો તો પચાસ વધારે, નાના લ્યો તો પચાસ પચાસ વેચશે.
નાના લ્યો તો બધા ઓછા કરી દે, તો વીસ ત્રીસ રૂપિયામાં દઈ દે.
આ કર દે, પછી આપે તા પછી આપી દો.
ના.
ચાલો ભાઈ, અમે અમાસમાંથી જો કે રવિવારીમાંથી તો ભાગી આવ્યા છે, કારણ કે એમાં રવિવારીમાંથી અમે કંઈ લીધું નથી, એટલે નાંગરા લીધા હતા આ ભીહુની ના, કારણ કે સસ્તા જડે ના, જૂના હોય ને તમારે હેઠી જમીનમાં ખોવા માલે નાંગરા અસોડા કરવાના એ બધું લેવા હતા. બાકી લુગડા તો અમે ન લઈએ એમાંથી, કારણ કે ના બધા જૂના પાના લુગડા હોય ભાઈ. તો છે ને આપણે પેસ્ટે લેવા સારું જ હતા, કારણ કે ભણીવાન છે ને એટલે સપીલિયન લેવાની હતી. તમે ભણીતા હોય ને તમારા પેપર આવતા હોય ને તો ખબર હોય, સપીલિયનનું લેવાની હોય તો એ બધી લેવા ગયા ભણીવાનું. અને તે જોડે હાટ સોપડાને એવું બધું લેવાનું હતું. અને અટાણ જો અમારે બધા છે ને ભીહું દોવાનો ટાઈમ હોય, અટાણ તો અમારે ત્યાં કોઈ દેતું દોતું ને જોવા અહીંયા દોવે છે ભીહું. એવી રીતના અટાણે છે ને અમારે બધે ભીહું દોવે. અને આપણે જવાનું છે આપણા કાકાને ત્યાં, મકાન મસ્તના બનાવ્યા છે, જોતા આવીએ. હું હમણાં કીધું કે કોને કાકાને ઘેર પર થોડીક ચક્કર મારીએ. આ અમારા કાકાને એની મકાન બનાવ્યા જુઓ ઉપલે માડી, કારણ કે છે ને ભાઈ અહીંયા સેલ જ બહુ આવે, એટલે સેલમાં છે ને અમારે કોકને બીજાના ઘેર જવું પડે. એટલે અમારા ગામમાં છે કાકાના ઘરું, પણ ના પછી વધારે થઈ જાય, અમે ત્રણ ત્રણ ચાર ઘરું જઈએ નથી, એટલે પછી ઉપીર જ બનાવે છે. એટલે આપણે લેવાની કંઈ ઓલું ન થાય, અંદર સીધ વસ્તુ સીધ વસ્તુ હોય એ ઉપીર મૂકી દે, કારણ કે સેલની ભાઈ બહુ તકલીફ પડે. જોવાનું ઉપીર કરાવ્યું ફિફ્ટી ફાઈવ. અને અહીંયા ગુલેપુર આવશે ઓલા કલર કલરવાળા એવું બધું. અને આ છે ઓફરી, ત્રણ રૂમો કર્યા ત્રણ. જો ભાઈ આ રૂમ તો છે ને આમાં ખાલી ખડ જ ભરવાનું છે, કારણ કે સારો પૂરો અમારે બગડે નો હેઠો, એટલે એમાં ખડ જ ભરીએ. અને આ છે ત્રીજું રૂમ. જો ભાઈ છે ને અહીંથી વ્યૂ આવે જબરદસ્ત, કંઈ ન ઘટે એવું. અને અધે ભાઈ હાવ ત્રીજે મારી ઉપર ચડ્યા હોય ને કંઈ ઘટે નો વ્યૂ આવે હો ભાઈ. અટાણે છે ને હાથ પડી ગઈ હતી, હું સડતો ને મણી થોડુંક આરો સડે. પણ ઓલા બધા છે ને આ ડબ્બો વગાડે, જો આ આ ઘણા દરિયા. તો ચાલો આની સાથે આપણો આ વિડીયો એન્ડ કરીએ. બધાને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોઈ પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ન. તો હાલો પાછા મળ્યા બીજા નવા બ્લોગની સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, ટાટા.